એક વાડકી મગને 6થી 7 કલાક પલાળી રાખીશું. 2 વાડકી બાસમતી ચોખા અડધા કલાક પલાળી રાખીશું. તીખા લાલ મરચાં ગરમ પાણીમાં પલાળી રાખીશું. કુકરને તેલ નાખી હિંગ નાખીશું. પાણી નિતારી નાખી દઈશું. તેને સાતળીશું. હળદર પાણી નાખીશું. 3 વિસલ આવવા દઈશું. મગ બફાઈ ગયા છે. તૈયાર કરીશું રાઈસ. તપેલામાં પાણી ગરમ કરવા મૂકીશું. તેલ નાખીશું, મીઠું નાખીશું, તજનો ટુકડો, લીંબુનો રસ નાખીશું. પાણી ઉકળવા લાગ્યું છે. નિતારી ચોખા નાખી દઈશું. ચોખા કૂક થઈ ગયા છે. ચાળણીમાં નીકાળી લઈશું. લસણ, આદુનો ટુકડો પલાળીને રાખ્યા હતા તે મરચા પેસ્ટ બનાવીશું. કઢાઈને તેલ નાખી જીરું, તમાલપત્ર, હિંગ નાખીશું. ડુંગળીને લીધી છે, કોબીજ, ગાજર અને ફણસીને આવી રીતે કાપીને લીધેલા છે. કેપ્સિકમ, ટામેટું એડ કરીશું. પેસ્ટ એડ કરીશું. લાલ મરચું, હળદર, ધાણા જીરું નાખીશું. તેલ છૂટું પડી ગયું છે. ભાત એડ કરીશું. મગને પણ એડ કરી દઈશું. મિક્સ કરી લઈશું. ગરમ મસાલો, કોથમીર, મીઠું એડ કરીશું. સંચર પાવડર, કસૂરી મેથી નાખીશું. મિક્સ કરી લઈશું. mug pulao બનીને તૈયાર છે.